આજે આપણે પાલક બટેટાના પરોઠા બનાવીને તૈયાર કરીશું, જે બધા જ એકદમ ફૂલી ફૂલીને દડા થશે અને ખાવામાં ખૂબ જ સરસ અને બનાવવાની રીત પણ એકદમ સરસ. અને સાથે આપણે બજારમાં જે આલુ પરોઠા સાથે ચટણી આપવામાં આવે છે એવી લાલ ચટપટી ચટાકેદાર ચટણી બનાવીને તૈયાર કરીશું. તો આ વીડિયો છેલ્લે સુધી ખાસ જોજો. ખૂબ જ સરસ એવી ચટણી જે તમે લારીમાં ખાઓ અને મોઢામાં પાણી લાવી દે એવી આપણે ઘરે બનાવીને તૈયાર કરીશું. અને સાથે સિઝનમાં પાલકના પરોઠા જે ખૂબ જ હેલ્ધી હોય છે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો અહીંયા મેં અડધો બંચ પાલકનો લીધો છે. પાલકના સરસ મજાના અત્યારે પાલક આવે છે, તો પાલકનો પૂરપૂર ઉપયોગ કરી લેવાનો. તો પાલકના પત્તામાંથી પાછળનો ભાગ મેં કાઢી અને પત્તાને ધોઈ અને આપણે થોડાક બ્લાન્ચ કરી લઈશું. વધારે પડતા આમાં કરવાના હોતા નથી. પાણી ગરમ પાણીમાં નાખી 2 જ મિનિટ માટે આપણે એને રાખવાના છે. 2 મિનિટમાં તો એ પાલકના પાન છે એકદમ નીચે તળિયે જતા રહેશે, ફટાફટ થઈ જાય છે. તો બ્લાન્ચ થઈ જાય, ફટાફટ નીચે જશે અને એકદમ સોફ્ટ થઈ જાય ને એટલે આપણે એને કાઢી લઈશું. કાઢી અને આપણે ઠંડા પાણીમાં એને નાખી દેવાના છે. આ કરવાથી પાલકના પરોઠા છે એકદમ ગ્રીનિશ બને છે, કલર જળવાઈ રહેશે એમનેમ જ. તો ફટાફટ આપણે નીચે લઈ લઈશું અને ઠંડુ પાણી મેં ભરીને તૈયાર જ રાખ્યું હતું. બધા પાન ગરમ પાણીમાંથી કાઢી અને ઠંડા પાણીમાં આપણે નાખી દેવાના છે, જેથી કલર છે એકદમ સરસ પરોઠાનો આવે અને પાનનો કલર ગ્રીનિશ છે એમનેમ જળવાઈ રહેશે. તો ઠંડા પાણીમાં નાખ્યા પછી પાલકના પાંદડા ફરી ઠંડા પાણીમાંથી કાઢી અને મિક્સીના જારમાં નાખી અને આપણે એને પીસી લેવાના છે. એકદમ સરસ એવી પાતળી પાતળી પ્યુરી બનાવીને તૈયાર કરી દીધું, કેમ કે આપણે પરોઠાનો લોટ બનાવવાનો છે એટલે બાંધવાનો. અડધો ગ્લાસ પાણી નાખી અને આપણે એને પીસી લેવાના છે. તો અહીંયા આપણી પાલકની પ્યુરી બનીને રેડી થઈ ગઈ છે. હું ચમચીથી પણ તમને બતાવી દઈશું. એકદમ ફાઇન પેસ્ટ કરવાની છે અને આપણે લોટ બાંધવામાં એકદમ પાંદડું કે કંઈ આડું આવે નહીં એવી. તો હવે આપણે પાલકના પરોઠા માટે પહેલાં લોટ બાંધીશું, પછી આપણે બટેટાનો માવો તૈયાર કરીશું. તો અહીંયા હું 2 કપ ઘઉંનો રોટલીનો લોટ લઉં છું. બંને ચાળી અને આપણે લોટને લઈ લઈશું અને પછી આપણે એની અંદર લોટ બાંધવાનો છે. તો લોટ કેવી રીતે બાંધવાનો છે? રેગ્યુલર આપણે પરોઠા જે બનાવીએ ને એવો લોટ આનો નથી બાંધવાનો, કેમ કે આપણે બટેટાનો માવો ભરવો છે તો પરોઠાનો લોટ આપણે અલગ રીતે થોડો બાંધીશું. તો સ્વાદ પ્રમાણે ખાલી મીઠું જ નાખીશું, મોણ બિલકુલ આપણે અહીંયા નાખીશું નહીં. કેમ નથી નાખવાનું? કેમ કે આપણે જ્યારે પરોઠાની અંદર સ્ટફિંગ ભરીએ ને તો તમે ખબર હશે, તમે પરોઠા સ્ટફિંગ ભરીને બનાવો તે ફાટી જાય છે. એ ફાટે નહીં અને કડક લોટ ના બને ને એટલે આપણે અહીંયા બિલકુલ મોણનો ઉપયોગ કર્યો જ નથી. કેમ કે લોટ છે ને સાવ સોફ્ટ આપણે બાંધવાનો છે, હાર્ડ બાંધવાનો નથી. કોઈપણ સ્ટફિંગવાળા પરોઠા બનાવો તો લોટ હાર્ડ હશે તો પરોઠું તમારું કોઈ રીતે મોટું થશે નહીં, ફેલાશે નહીં અને અંદરથી માવો નીકળી જશે. પરંતુ એકદમ સોફ્ટ રોટલી જેવો ઢીલો ઢીલો સાવ બાંધવાનો લોટ. જેટલો ઢીલો લોટ હોય ને એટલો પરોઠું એકદમ સરસ વણાશે અંદર અને બધા જ પરોઠા દડા જેવા થશે ફૂલી ફૂલીને.
લોટને રોટલી જેવો ઢીલો કરી એકદમ સરસ મસળી તેલ નાખી અને હવે આપણે રેસ્ટ ઉપર રાખી દેવાનો છે 10થી 12 મિનિટ. ત્યાં સુધીમાં આપણે બટેટાનો માવો કરવાનો. તો 500 ગ્રામ બટેટા છે, નવા હતા એટલે મેં છાલ કાઢીને જ બાફ્યા છે. અહીંયા આપણો માવો રેડી થઈ ગયો છે. હવે વઘાર કરી દઈએ. જો સ્ટફિંગ માટેનો માવો હોય છે ને ઘણા વઘાર નથી કરતા, પણ વઘાર કરવાથી એનો ટેસ્ટ વધારે સારો આવે છે, એટલે વઘાર મેં અહીંયા કર્યો છે. ચમચી તેલ નાખી હિંગ અને આદુ મરચાંની પેસ્ટ આપણે નાખી દઈશું. તેલને વધારે ગરમ કરવાનું જરૂર નથી. સાથે આપણે અહીંયા મરીનો પાવડર થોડો નાખી દઈશું, તીખા ભૂકી. અને ખટાશ માટે હું આમચૂર લઉં છું, લીંબુનો રસ નથી લીધો, કેમ કે બટેટાનો માવો હોય છે અને અંદર સ્ટફિંગ કરવાનું હોય છે એટલા માટે થોડોક કઠણ રહે. સાથે અહીંયા ધાણા જીરું, લાલ મરચું પાવડર, કલર માટે આપણે કાશ્મીરી નાખી દઈશું, જેથી આપણો માવો છે એ થોડો કલરવાળો થાય. અને ગરમ મસાલો નાખી દઈશું. બધા જ મસાલાને આપણે સરસ રીતે પહેલાં આપણે મિક્સ કરી દઈશું અને ગેસની ફ્લેમ સાવ લોઅર સાઈડ રાખવાની, જેથી કરીને મસાલા છે એ બળે નહીં. અને હવે બટેટાનો માવો આપણે એની અંદર નાખી દઈશું અને સરસ રીતે આપણે એને મિક્સ કરી દઈશું. બીજા મસાલા પછી આપણે પાછળથી કરીશું. તો ફટાફટ આપણે પહેલાં એને મિક્સ કરી દેવાનો છે અને અત્યારે ગેસની ફ્લેમ સાવ લો જ રાખી છે. હવે આપણે થોડો માવો મિક્સ થઈ જાય એટલે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવાનું છે અને ગળપણ માટે આપણે ખાંડનો ઉપયોગ કર્યો છે. ગળપણ તમને પસંદ હોય તો નાખવાનું, નહીંતર સ્કીપ કરી દેવાનું. અને ખૂબ લીલા ધાણા, કેમ કે અત્યારે સિઝનમાં બહુ સરસ ધાણા આવે છે, તો ભરપૂર ઉપયોગ આપણે કરી લેવાનો. ધાણા નાખી અને આપણે મિક્સ કરી દઈશું. જો મેં પહેલાં આમચૂર પાવડર નાખ્યો છે, તમે આમચૂરનો ઉપયોગ નથી કર્યો તો આ સમયે તમારે લીંબુ થોડું નીચોવી દેવાનું. માવો તૈયાર થઈ ગયો છે, નીચે લઈ લઈશું અને ઠંડો થવા દઈશું. ત્યાં સુધીમાં લારી પર મળે એવી ચટાકેદાર ચટણી બનાવીશું. તો અહીંયા મેં બે કાશ્મીરી મરચાં, આ મોટું મરચું છે એ કાશ્મીરી છે, અને બે લાંબા મરચાં જે છે ને એ બે ડગરી મરચું છે, એ થોડું સ્પાઇસી હોય છે. એટલે બે કાશ્મીરી અને ત્રણ બે ડગરી મરચું નાખી અને મેં ગરમ પાણીમાં પલાળી દીધા હતા. હવે ગરમ પાણી સાથે જ આપણે એને મિક્સીના જારમાં નાખી દેવાના. લસણ ખાતા હોય તો 6થી 7 કળી લસણની નાખી દેવાની અને સાથે આપણે સ્વાદ પ્રમાણે મીઠું, ચટપટો એકદમ ખાટો ગળ્યો એવો ટેસ્ટ આવે એટલા માટે ખાંડ અને લીંબુ નાખવાનું છે. તમે બજારમાં આલુ પરોઠા જેને ખાધા હશે એને ખબર હશે કે ચટણી હોય છે, એમાં થોડોક ગળ્યો પણ ટેસ્ટ આવે, માઇલ્ડ માઇલ્ડ, અને થોડોક ખટાશવાળું પણ હોય છે અને ચટપટી એકદમ તીખી સ્પાઇસી હોય છે કલરવાળી. તો એવી જ ચટણી આપણી બનીને તૈયાર થશે. અહીંયા મેં લસણનો ઉપયોગ નથી કર્યો, પરંતુ તમારે 6થી 7 કળી લસણ નાખી દેવાનું. જે ચટણીનો ટેસ્ટ તમને લારી જેવો જ લાગશે, કોઈ ફરક નહીં. અને ખાલી મરચાંની જ છતાં પણ તમે જોઈ શકો છો એકદમ ઘાટી અને સરસ બને છે આ ચટણી. તો તીખી પણ નહીં વધારે પડતી અને વધારે કલર પણ એકદમ સરસ. એટલે કાશ્મીરી અને બે ડગરી બે મરચું મેં લીધું તો અહીંયા તો એકદમ સરસ એવી બનીને આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. તો હવે એને સાઈડમાં રાખી અને લોટ મૂક્યો રેસ્ટ ઉપર, એને 10થી 12 મિનિટ જેવો સમય થઈ ગયો છે. તો આપણે લોટ છે એકદમ સરસ સેટ થઈ ગયો હોય છે. તમે જો હાથ મારવાથી સીધો નીચે જ જતો રહે એટલો પોચો અને કુણપવાળો લોટ થઈ ગયો છે. એકદમ ઢીલો અને ચીકણો કુણપવાળો હશે તો પરોઠું છે એ વણતી વખતે ફાટશે નહીં. તો એક મોટી રોટલી જેટલો આપણે લુવો લઈ લઈશું અને રોટલી મોટી વણી લઈશું, કેમ કે આપણે સ્ક્વેરમાં પરોઠું બનાવવું છે એટલા માટે. જો તમે ગોળ જ પરોઠું બનાવતા હોય તો નાની એવી રોટલી વણી અને અંદર સ્ટફિંગ ભરી અને વણી લેવાનું. પરંતુ લોટ બને ત્યાં સુધી કોઈપણ સ્ટફિંગવાળું પરોઠું હોય એકદમ ઢીલો જ બાંધવાનો, જેથી તમને પરોઠું ફેલાવવામાં ખૂબ જ સરળતા રહેશે. હવે આપણી રોટલી અહીંયા વણાઈને તૈયાર થઈ ગઈ છે. તો પાલકને અથવા ખાલી તમારે thepla કરવા હોય તો તમે આ રીતે સાદી રોટલી પણ બનાવી શકો છો. બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકાય સાદી શેકીને. હવે માવો આપણે ચોરસમાં બનાવવો છે એટલે એ પ્રમાણે શેપ આપી દઈશું. બંને બાજુથી ફોલ્ડ કરી દેવાનું, જગ્યા ના રહેવી જોઈએ જેથી પરોઠું ફૂલે ને ત્યારે બહાર નીકળે નહીં માવો અને બરાબર પ્રોપર ફૂલી જાય. હવે આવી રીતે સ્ક્વેર કરી હલકા હાથે આપણે એને પ્રેસ કરી દેવાનું છે, શેપ આપી દેવાનો સ્ક્વેરમાં. ચોરસ બનાવવું છે તો ચોરસનો સ્ક્વેર આ શેપ આપી અને પછી આપણે એને હલકા હાથે વેલણથી વણવાનું છે. વજન નહીં આપવો પડે તો પણ પરોઠું એકદમ સરસ રીતે ફેલાઈ જશે, કેમ કે લોટ ઢીલો છે ને એટલે વાર નથી લાગતી. અને શેપ આપણે હાથથી આપણે થોડો થોડો આપી દેવાનો. એકદમ સરસ ચોરસ અહીંયા બની ગયું છે પરોઠું, તમે જોઈ શકો છો. હવે તવી છે એ મેં સાથે ગરમ થવા માટે રાખી દીધી હતી, એટલે આપણે પરોઠા શેકતા પણ જશું અને વણતા પણ જશું. તવીની અંદર થોડું અત્યારે હું પહેલાં સ્ટાર્ટિંગમાં તેલ લગાવી દઉં છું, પછી તમારે પરોઠું નાખતી વખતે તેલ નહીં લગાવવું પડે, કેમ કે ચોટે નહીં ને એટલા માટે. સાઈડમાં ફરતું તેલ લગાવી દીધું છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખી છે અત્યારે. હાઈ ફ્લેમ ઉપર પરોઠું નહીં પકાવીએ, કેમ કે સ્ટફિંગવાળું છે અને એમાં ફટાફટ બળીને ડિઝાઇન પડી જાય તો ખાવામાં એટલું ક્રિસ્પી ઉપર જે લેયર થવું જોઈએ ને એ ના થાય, એટલે મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે પકાવીશું અને ચોળવીશું. અહીં તમે શેકીને પરોઠું તમે જુઓ, બધા જ પરોઠા આ રીતે હું બે ત્રણ તમને બતાવી દઉં છું. બધા પરોઠા ફૂલીને એકદમ સરસ એવા દડા દડા થશે, તો તૂટશે નહીં. આગળનો ભાગ આપણે વાળેલો છે, પરંતુ જો હવા એમાંથી નહીં બહાર આવે. એકદમ સરસ એવું આપણું પરોઠું ફૂલીને તૈયાર થઈ ગયું છે. અને મીડિયમ ફ્લેમ ઉપર આ રીતે શેકશો ને તો બધા પરોઠા એકદમ લેયર ક્રિસ્પી થઈ જશે અને ટેસ્ટ વધારે સારો લાગશે. તો આવી રીતે હું બધા પરોઠા શેકું છું. એક બે તમને હું બતાવી દઉં છું કે પરોઠા એકદમ દડા જેવા થશે. તમે જોઈ શકો છો આ પરોઠું ફૂલે છે તો એ રોટલીની જેમ ફૂલીને દડો થયું છે. લાગે તમને આલુ પરોઠું એટલું સરસ આ ફૂલીને દડા થશે. આ રીતે લોટ બાંધવાની મેથડ ખાસ જોજો અને વણવાની. તો તમે ગોળ વણશો ને તો પણ પરોઠું ફૂલશે, આ રીતે લોટ હશે ને તો. એકદમ સરસ આપણા પરોઠા બધા જ વણીને મેં તૈયાર શેકીને આ રીતે કરી લીધા છે. તમને જો મારો વિડીયો પસંદ આવ્યો હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.
અને આ રીતે પરોઠા બનાવી લંચ બોક્સમાં પણ તમે બાળકોને આપી શકો છો. તો આપણા આલુ પરોઠા હવે બનીને તૈયાર થઈ ગયા છે. તો કોમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને આ પાલક આલુ પરોઠા કેવા લાગ્યા છે. અને આને પાલક બટેટાના પરોઠા પણ કહે છે ઘણા લોકો, ઘણા પાલક આલુ પરોઠા પણ કહે છે. તો એકદમ ફૂલીને દડા જેવા અને સરસ એવી ચટપટી ચટણી સાથે રેડી છે. તમે આ રીતે ચટણી સાથે બનાવશો ને તો આ ચટણી તમે કોઈપણ પરોઠા thepla સાથે ખાશો ને ખૂબ સરસ ટેસ્ટ આવે છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. ફરી મળીશું નવા વિડીયા સાથે. Bye bye, take care.